નડિયાદનું મંજીપુરા ગામ બેટમાં ફેરવાયું છે. શેઢી નદીનું પાણી મંજીપુરા ગામમાં ફરી વળ્યું છે. 20થી પણ 25 ઘરોમાં પાણી ભરાતા સ્થાનિકોનું સ્થળાંતર કરાયું છે. 60થી 65 લોકોનું તંત્ર દ્વારા સ્થળાંતર કરવાની ફરજ પડી છે. તંત્ર દ્વારા સ્થાનિકો માટે રહેવા જમવાની વ્યવસ્થા પણ કરાઈ છે. તો ખેડા જિલ્લામાં અનેક ગામોની વિકટ પરિસ્થિતિ છે. શેઢી નદી ગાંડીતુર બની છે. કિનારાના ગામો છે ત્યાં પાણી જ પાણી ભરાયેલું છે, જેને લઈને અનેક નીચાણવાળા ગામના લોકો છે તેઓનું સ્થળાંતર કરાયું છે. અને આ નડિયાદનું મંજીપુરા ગામ છે કે જ્યાં 60થી 65 લોકોનું સ્થળાંતર કરવાની ફરજ બની છે. પ્રશાસન દ્વારા તેઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને જમવાની અને રહેવાની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. અતિવૃષ્ટિ બાદ ગામમાં વિકટ પરિસ્થિતિ છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ત્યારે પ્રાથમિક શાળા મંજીપુરા છે કે જ્યાં લોકોનું સ્થળાંતર કરાયું છે અને લોકોની ખાવા પીવાની અને રહેવાની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે.
તો મંજીપુરા ગેટ સુધી નદીના, શેઢી નદીના પાણી આવી ગયા હતા અને અમે લોકો સતત હાજરી આપી અને જે આ પરિવારજનો જે મુશ્કેલીમાં ફસાયેલા હતા એમને અમે અહીંયા પ્રાથમિક શાળામાં આશ્રય આપેલો છે અને એમની જે જમવાની ને એ બધી જરૂરિયાતો છે અમે અહીંયા આગળ બંને ટાઈમ સારી રીતે અમે એમની. મંજીપુરામાં લગભગ 60થી 65 લોકોનું સ્થળાંતર કરાયેલું છે અને સિલોડમાં 20થી 25 લોકોનું સ્થળાંતર કરાવેલું છે.
અત્યારે મંજીપુરાની હાલત તો બહુ જ ગંભીર છે અને 17-18 ફેમિલી અહીંયા અમે સ્કૂલમાં અમે અહીંયા લાવ્યા છે. પાણીમાં ગરકાવ થઈ ગયેલા છે અને અહીંયા સવાર સાંજ જમવાનું પણ આપીએ. અત્યારે મંજીપુરા ગામની સ્કૂલમાં અમે અહીં લાવ્યા છે અને સ્કૂલમાં ખાવાનું સવારથી મારી 50-60નું ફેમિલી અહીંયા રહે છે. આદિવાસીના પરિવાર છે, રબારી પરિવાર છે, ભરવાડ પરિવાર છે, ઠાકોર પરિવાર છે અને બધું જ અહીંયા સાહેબભાઈ બધા જ અમે અહીંયા સંયુક્ત બધા હાજરી આપી રહ્યા છે. સવારનું જમવાનું, ચા નાસ્તો બાસ્તો.
હાલ નડિયાદ તાલુકાનું આ મંજીપુરા ગામ છે. અતિવૃષ્ટિને કારણે આ મંજીપુરા ગામ હાલ બેટમાં ફેરવાઈ ગયું છે. જે પ્રકારે આપ આ પરિસ્થિતિ જોઈ રહ્યા છો, અત્યારે તો આ કમર સુધીના પાણી છે, પરંતુ જો હું તો આગળ છાતી સુધીના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સમગ્ર ગામ વિસ્તારની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ છે, જેને કારણે જે નીચાણવાળા વિસ્તારો, જે સીમ વિસ્તાર છે, ત્યાં જે પણ લોકોના ઝૂંપડા છે, મકાન છે, તે સમગ્ર આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને તેને લઈને તે લોકો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે. તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ શેઢી નદીમાં જે ઓવરફ્લો થવાને કારણે આ પાણી ફરી વળ્યા છે. ત્યારે આ જે પાણી છે એ પાણી શેઢી નદી પાણીમાં ઓસરી જશે, ત્યારબાદ આ પાણીનો નિકાલ થશે અને ત્યારબાદ અહીંયાનું જે જનજીવન છે તે પૂર્વવત થશે. કરુણેશ પંચમવેદી, Sandesh News, ખેડા.